આસારામ સત્તર દિવસના પેરોલ પર મુક્ત થયા બાદ મહારાષ્ટ્ર જવાના રવાના થયા છે. આસારામ યૌન શોષણના કેસમાં જોધપુર સેન્ટ્રલ જેલમાં આજીવન કેદની સજા ભોગવી રહ્યા છે. યૌન શોષણ કેસમાં આજીવન કેદની સજા ભોગવી રહેલા આસારામને ફરી એકવાર સત્તર દિવસની પેરોલ મળી છે. કોર્ટે આસારામને પંદર દિવસની સારવાર અને બે દિવસની મુસાફરીની છૂટ આપી છે. આ દરમિયાન તેઓ તેમની સારવાર માટે મહારાષ્ટ્ર જશે. માહિતી પ્રમાણે આસારામ મહારાષ્ટ્રની માધવબાગ હોસ્પિટલમાં સારવાર માટે જઈ શકે છે. હાલમાં તેમની સારવાર જોધપુરની આરોગ્ય હોસ્પિટલમાં ચાલી રહી છે. નોંધનીય છે કે આસારામની હાલમાં જોધપુરની એક ખાનગી આયુર્વેદિક હોસ્પિટલમાં સારવાર ચાલી રહી છે. તે ગત દસ નવેમ્બરે ત્રીસ દિવસ માટે પેરોલ પર બહાર આવ્યા હતા. તેમણે કોર્ટમાં સારવાર માટે પેરોલની માંગણી કરી હતી. પેરોલની મુદત પૂરી થાય તે પહેલાં જ આસારામે પુણેથી માધવબાગ હોસ્પિટલમાં સારવાર માટે કોર્ટની પરવાનગી માંગી હતી.